ઇસહાક ધનવાન બની ગયો. જ્યાં સુધી તે મોટો ધનવાન ન બને ત્યાં સુધી તેની સંપત્તિ વધતી જ ગઈ. ઉત્પત્તિ 26. સ્વર્ગીય પિતા, તમારા શબ્દ અને તેમાં આપેલા વચનો માટે હું તમારો આભાર માનું છું. જેમ તમે આઇઝેકને આશીર્વાદ આપ્યો છે, તેમ હું મારા જીવનમાં તમારી કૃપા અને આશીર્વાદ માંગુ છું. મને શાણપણ, ખંત અને પ્રામાણિકતામાં વૃદ્ધિ કરવામાં મદદ કરો, જેથી તમે પ્રદાન કરેલી દરેક તકને હું સંભાળી શકું. મારા હાથના કાર્યને સમૃદ્ધ કરો અને મને માત્ર ભૌતિક સંપત્તિ જ નહીં, પણ તમારા પ્રત્યે નમ્ર અને વિશ્વાસુ હૃદય પણ પ્રાપ્ત કરવા દો. તમે પ્રદાન કરો છો તે વિપુલતા સાથે મને અન્ય લોકો માટે આશીર્વાદ બનવાનું શીખવો અને હું જે કરું છું તેમાં તમારા નામનો મહિમા કરો. તમારી કૃપા મને એવી સફળતા માટે માર્ગદર્શન આપે જે તમારી ભલાઈનું સન્માન કરે અને પ્રતિબિંબિત કરે. ઈસુના નામે હું પ્રાર્થના કરું છું. આમીન.